નમસ્કાર, આપનું ગુજરાતમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આવેલ એકમાત્ર જનતા ગાર્ડન અતિ જર્જરિત હાલતમાં. ગાર્ડનમાં ઝૂલા, લપસિયા, બાકડા તૂટેલી હાલતમાં હોવાથી ગાર્ડનનો વિકાસ કરવા સ્થાનિકોની માંગ. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં રેલવે સ્ટેશન પાસે ઉપલેટા તાલુકાના શહેરનો એકમાત્ર જનતા ગાર્ડન આવેલો છે. આ ગાર્ડન વર્ષો જૂનો હોય હવે ગાર્ડનમાં રહેલ બાળકોના ઝૂલા, ચકરડી, લપસિયા સહિતના સાધનો તૂટેલી હાલતમાં હોય બાળકો મુશ્કેલીમાં મુકાયા છે. ઉપલેટામાં તો સામાન્ય ગાર્ડનની હાલત અતિ ખરાબ હોય સ્થાનિક નગરપાલિકાના સદસ્યો દિવસમાં બે વાર ત્યાંથી પસાર થતા હોવા છતાં કોઈનું ધ્યાન ગાર્ડન ઉપર જતું ના હોય તેમ ગાર્ડન સાવ અતિ જર્જરિત બની ગયું હોવા છતાં નગરપાલિકા તંત્ર ચૂપ છે અને ગાર્ડનમાં હરવા ફરવા આવતા લોકો ગાર્ડનની હાલત જોઈ વિચારમાં મુકાઈ ગયા છે કે શું આને વિકાસ કહેવાય? ઉપલેટા શહેરના નિવૃત્ત શિક્ષકના જણાવ્યા મુજબ સાંજના સવારના સમયે ગાર્ડનમાં બેસવા આવ્યા છીએ, પરંતુ તમામ બાકડા, ટેબલ તૂટી ગયા છે. લગ્નગાળાની મોસમ છે અને અહીં દરરોજ ત્રણ ચાર કપલ ફોટો સેશન માટે આવે છે, પરંતુ વૃક્ષ સુકાઈ ગયા હોય કપલ ફોટો સેશન પણ કરી શકતા નથી. સાથે બાળકો પણ આવે છે, પરંતુ અહીં તમામ રમતગમતના સાધનો મોટાભાગના તૂટી ગયેલ હાલતમાં છે. નગરપાલિકા દ્વારા રિપેરિંગ કરાવે તેવી માંગ છે. ઉપલેટામાં એકમાત્ર જનતા ગાર્ડન હોય ગાર્ડનમાં કોઈ રમત ગમતના સાધનો સલામત નથી. સાથે ગાર્ડન જેનાથી શોભે છે તે વૃક્ષ પણ સુકાઈ ગયા છે. ગાર્ડન અતિ જર્જરિત થઈ ગયું હોય વહેલી તકે નગરપાલિકા ગાર્ડનની યોગ્ય જાળવણી કરે અને નવા બાકડા બેસવા માટે અને બાળકોના રમતગમતના સાધનો નવા મુકાય તેવી સ્થાનિકો હરવા ફરવા આવતા લોકોની માંગ છે.
ભગવાનજીભાઈ મારો નિવૃત્ત શિક્ષક, હાલના સમયની અંદર નિવૃત્તિ જીવન ગાળવા માટે દરરોજ બગીચાની અંદર મુલાકાતે અમે આવીએ છીએ, પરંતુ હાલની સંજોગોમાં જોતા જે પહેલાં બગીચાની અંદર બાકડા નિયમિત સારા હતા, હાલ તમામ બાકડા તૂટી ગયેલા છે. તો અમારા જેવા કર્મચારીને બેસવું ક્યાં એ પ્રશ્ન છે અને એ પ્રશ્ન સોલ્વ કરવા માટે બગીચાની અંદર બાકડા અને ટેબલ મુકાવવાની ખાસ જરૂરિયાત છે. માટે નગરપાલિકાને વિનંતી છે કે આ બાકડા અને ટેબલ મુકાવે, જેથી કરીને માણસો સારી રીતે બગીચાનો ઉપયોગ કરી શકે.
જે બાકડાઓ તૂટેલા છે, બાળકો માટે જે સાધનો છે તે પણ?
હવે પછી બાળકો માટેના જે સાધનો છે રમતગમતના કે આનંદ મનોરંજનના, એ સાધનો પણ અત્યારે તૂટી ગયેલા માલુમ પડે છે. તો આ જે તૂટી ગયેલા ફર્નિચર છે, સાધનો છે, એની જગ્યાએ નગરપાલિકા નવા સાધનો મુકાવે, જેથી કરીને બાળકો પણ આનંદ અને મનોરંજન મેળવી શકે.
જે સિનિયર સિટીઝન માટે કસરતોના જે છે બધા.
સિનિયર સિટીઝન માટે અમુક અમુક સાધનો વચમાં બે એક વર્ષ પહેલાં મુકાવ્યા હતા, એ કસરત અંગેના સાધનો પણ અત્યારે તૂટી ગયેલા જોવા મળે છે. તો આ સાધનો પણ ફરીથી મુકાવે એવી અમારી વિનંતી છે.
મારું નામ સિંગરેસિયા જ્યોતિ જલ્પેશભાઈ છે. અમે અહીં ઉપલેટામાં રહીએ છીએ. અમે અમારા બાળકોને લઈને અવારનવાર આ બગીચામાં રમાડવા માટે લઈ આવીએ છીએ.
પણ અહીં અમુક રમતો જેવી છે જે બાળકો સારી રીતે રમી શકે છે અને અમુક રાઇડ્સો અને એની સાધન સામગ્રી તૂટેલી હાલતમાં છે, જેની રિપેરિંગ કરવાની અથવા તો નવી લગાવવાની જરૂરિયાત છે. તો અમારી નમ્ર વિનંતી છે કે એ બધી રાઇડ્સ કાં તો રિપેરિંગ કરી આપે અથવા તો નવી લગાડવામાં આવે, જેનાથી બાળકોને રમવા માટે અને એને કોઈ પણ જાતની તકલીફ ન થાય અને એ સારી રીતે રમી શકે.
હું વિજયભાઈ કાનજીભાઈ સુવા. આ બગીચામાં કોઈ જાતની કંઈ સુવિધા છે નહીં. બાળકોના હિંચકા તૂટેલા છે, બાકડીયું બેસવા માટેની તૂટી ગયેલી છે. બીજો નંબરમાં કે અહીંયા જીમના સાધનો હતા એ પણ બધા તૂટી ગયેલા છે. અને આજે કેટલો ટાઈમ ત્યાં તો ઝાડવામાં પાણી પણ નથી પાયેલું, તો આ પાણી છે છતાં આ ઝાડવા સુકાઈ જાય છે. શા માટે સુકાઈ જાય છે? અત્યારે અધિકારીઓ શું કરે છે? નગરપાલિકાને આમાં ધ્યાન દોરવા માટે ખાસ અમારી નમ્ર વિનંતી છે. અને આ ગામનો જે આજે એક જ વ્યક્તિ, આ એક જ વસ્તુ છે એવી કે ગામમાં પબ્લિકને, મોટા ઉંમરનાઓને બેસવાનું અને અહીંયા આવવાનું સ્થળ છે, એ પણ જો બરબાદ થઈ જાય તો પબ્લિકને માટે શું રહે ઉપલેટામાં?
સાફ સફાઈ જનતા ગાર્ડનમાં નિયમિત થાય છે. હાલમાં ત્યાં રેલવે પ્લેટફોર્મનું કામ ચાલુ છે, એટલે એમની જે દિવાલ છે એનું ડિસમેન્ટલ અત્યારે રેલવેવાળા કામ કરી શકે એ માટે કરેલ છે, એટલે એમનો જે મલબો છે એ પડેલો છે. બાકી કોઈ બીજા સાફ સફાઈના ઇસ્યુ હાલ છે નહીં.
જે બાંકડાઓ તૂટેલા છે, લસરપટ્ટીઓ તૂટેલી છે.
હા, એવી બાબતની કાલે એક જાગૃત નાગરિકની અરજી મળેલ હતી, એ મ્યુનિસિપલ એન્જિનિયરને મોકલેલ છે. અત્યારે એસ્ટિમેટ બનાવવાની કામગીરી ચાલુ છે. આ ઉપરાંત જનતા ગાર્ડનનું બ્યુટિફિકેશનનું કામ જે હતું એનું ટેન્ડર ઓપન થઈ ગયું છે, એજન્સી ફાઇનલ થઈ ગઈ છે. આગામી સમયમાં એજન્સીને વર્ક ઓર્ડર આપીને કામગીરી ચાલુ કરવામાં આવશે.
तो व्हाट्सएप, ट्विटर, फेसबुक, इंस्टा जहाँ भी आपका अकाउंट है, इसे शेयर बटन के द्वारा वहाँ पर शेयर करें।